કાશ્મીર હુમલાના વિરોધમાં નસવાડી વેપારી મંડળ તેમજ નાના મોટા વેપારીઓએ બજારો સ્વૈચ્છિક રીતે સજ્જડ બંધ કરીને વિરોધ નોંધાવ્યો હતો. જમ્મુ કાશ્મીરના પહેલગામમાં આતંકવાદીઓએ હિન્દુ ધર્મ પૂછીને હુમલો કર્યો છે, જે આતંકવાદના વિરોધમાં સમગ્ર દેશમાં વિરોધ પ્રદર્શન થઈ રહ્યા છે. ત્યારે નસવાડી તાલુકાના બોરિયાદ તણખલાના વેપારીઓ દ્વારા બજાર બંધ કરી વિરોધ કરાયો હતો અને વેપારીઓએ જેવી રીતે ઇઝરાયલ સરકાર આતંકવાદીઓ સામે કડક કાર્યવાહી કરે છે તેવી જ રીતે ભારત સરકારે પણ આતંકવાદીઓ સામે કડક પગલાં લેવા જોઈએ તેવી માંગ કરી હતી. નસવાડી તાલુકામાં મુખ્ય વેપારી મથક નસવાડી બજાર સજ્જડ બંધ થયું હતું. પોલીસે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહે તે માટે બંદોબસ્ત ખડકી દીધો હતો.
આજ રોજ નસવાડી, તણખલા, બોરિયાદ દરેક વેપારીઓએ સ્વયંભૂ બજાર બંધ રાખીને જે પહેલગામમાં આતંકવાદી દ્વારા ખુલ્લે આમ નિર્દોષ પર્યટકોનો આતંકવાદી દ્વારા હિન્દુ ધર્મની ખાસ કરીને ઓળખ કરીને આતંકવાદીઓ દ્વારા છવ્વીસ નિર્દોષ નાગરિકોને મારવામાં આવેલ છે, તેનાથી નસવાડી, બોરિયાદ અને તણખલાના દરેક વેપારીઓમાં ગુસ્સો હોવાથી સ્વયંભૂ બજાર બંધ રાખીને સરકારને એક મેસેજ પહોંચાડવા માંગે છે કે આતંકવાદીઓને એવી કઠોરમાં કઠોર સજા કરો જે બીજી વાર આવું ખોટું કૃત્ય કરતા સો વાર વિચારે.
નસવાડી પૂરો બંધ પાડી અને જે મૃતક પહેલગામની અંદર જે આતંકવાદીઓથી થયેલ છે, જે એમને શ્રદ્ધાંજલિ રૂપે એમને નસવાડી બંધ કરી અને શ્રદ્ધાંજલિ પાઠવી છે તે દિલથી. અને આ સરકારને આ બંધ પાડીને એક સંદેશ પહોંચાડવા માંગીએ છીએ કે જે આતંકવાદ થાય છે એનો નસવાડી ગામને, નસવાડી તાલુકાને ખૂબ આક્રોશ છે અને અમે એવું માંગ કરીએ છીએ કે એ આતંકવાદીઓને આતંકવાદીઓને પૂરેપૂરી મતલબ એમને ખતમ કરી નાખે એવી અમારી માંગ છે. એવી માંગ સાથે અમે નસવાડી, બોરિયાદ, તણખલા તમામ બંધ રાખી અને એવી માંગ અમે કરીએ છીએ.
हमारे नसवाड़ी गांव में तनखला गांव की बात करें हम या बोरियाद गांव की बात करें, सभी हमारे व्यापारी एकजुट होकर के पहलगाम में होने वाली दुर्घटना का हम लोग एकजुट होकर के विरोध करते हैं। और जितने भी छोटे बड़े हमारे व्यापारी हैं, एकजुटता के प्रतीक के रूप में सभी लोग अपने काम धंधे को आज बंद किए हुए हैं, ये बात को दिखाने के लिए कि हमारा आक्रोश है पहलगाम जैसी दुर्घटनाओं के प्रति।
સમાચારોના સતત અપડેટ માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.